બ્લાઇન્ડ વ્યક્તિ હોટલ રેસ્ટોરન્ટમાં જાય છે ત્યારે મેનુ વાંચવામાં મુશ્કેલી પડે છે. મેનુ કાર્ડ વાંચવા માટે અન્યની મદદ લેવી પડે છે. જો કે હવે Ahmedabad ની એક હોટેલ રેસ્ટોરન્ટમાં બ્લાઇન્ડ વ્યક્તિ માટે ખાસ બ્રેઇલ લિપિમાં મેનુ કાર્ડ તૈયાર કરવામાં આવ્યું છે. છેલ્લા 20 વર્ષથી રેસ્ટોરન્ટ ચલાવતા પ્રિતેશ શાહને ખ્યાલ આવ્યો કે બ્લાઇન્ડ વ્યક્તિઓ ભોજન લેવા આવે છે ત્યારે તેઓને મેનુ નક્કી કરવામાં મુશ્કેલી પડતી હોય છે. આ બાબતને જોતા તેઓએ અંધજન મંડળ ખાતે બ્રેઇલ લિપિમાં મેનુ કાર્ડ તૈયાર કરાવ્યું અને તેઓની તમામ બ્રાન્ચ ખાતે બ્રેઇલ લિપિમાં મેનુ કાર્ડ ઉપલબ્ધ કરાવ્યું. અંધજન મંડળના બાળકોએ બ્રેઇલ લિપિમાં તૈયાર કરાયેલા મેનુ કાર્ડમાંથી વાનગી પસંદ કરી ભોજનની મજા માણી. સામાન્ય કરતાં અલગ છતાં સમાજના અભિન્ન અંગ એવા બ્લાઇન્ડ લોકોનું કહેવું હતું, આ પ્રકારની સુવિધા ઊભી થવાથી તેઓને હવે ફાયદો થશે.
બ્લાઇન્ડ પીપલ એસોસિએશનની મદદથી અમે લોકોએ અમારા મેનુને બ્રેલની અંદર કન્વર્ટ કર્યું અને આજે ત્યાંથી અમે લોકોએ મેમ્બર્સને અને કમિટી મેમ્બર્સને ઇન્વાઇટ કર્યા છે અને પહેલી વખત આ કંઈક આવો પ્રયત્ન કર્યો છે કે જે દિવ્યાંગ બાળકો હોય એમની સામે આ બ્રેલ મેનુ મૂકે છે તો એમનું શું રિએક્શન છે, એ શું ફીલ કરે છે.
અત્યારે જે બ્રેલમાં મેન્યુ છે એમાં એ સારું છે, કારણ કે પોતે પોતાની રીતે વાંચી અને પોતે ઓર્ડર આપી શકે અને એમાં સક્ષમ છીએ બ્રેલમાં, તો બહુ મહત્ત્વની વસ્તુ છે. આજે જે એક નવી શરૂઆત છે એ આપણા એક Ahmedabad માટે નહીં અને ગુજરાત માટે નહીં, એક આપણા આખા ઇન્ડિયા માટે બહુ સારી વસ્તુ છે આ.